જય મુરલીધર લૈરાને. મજામાં ને? હવે અમારો ક્યાંક હાલો ભાઈ જડતો નથી, બે દી થયા. આ ભેહું વાય છે હવે કે હું બહુ ગોઈતો એવું હે. લા હાલા, કદાચ આવું હોય તો આવે ભાઈ, આ તો સાંભળી જાય હાથ આપણો. એ હાલા આવ્યો તો ખરો, આવ્યો તો ખરો. હાલ હાલ, તું ક્યાં વયો ગયો તો ભાઈ?
રામ રામ છે દાદા. જય મુરલીધર, જય મુરલીધર.
આ સે હું બધું હાલા, આ ક્યાંથી ઉપાડ્યું?
આ ધોરણું સરપંચની વાડીએથી
આ તું પૈસા વગરના ક્યાં ધંધા ઈદરા ત્યાં ભાઈ?
એ લાકડી ખોગી શું કરું?
પણ ધોહરા કોઈ થોડાક ઉપાડે ભાઈ.
અરે અહીંયા પડી તું સરપંચની વાડીએ.
તો પછી આ ડોબાની ક્યાં બધું
આઈલા હવે વાહે
એમ વાહે કોકના ખેતરમાં પોગી જાય ભાઈ. હવે
એટલે તે બોલે હું આવ્યો
પણ આપણે ડોબા લઈને અવાય ને ભાઈ.
તો બસ ઠેકાણે જ છે, બરાબર જ છે.
ક્યાં ક્યાં છે
સરપંચ ને ઊભી જાય દવા વીઘાની
જોજે હો, સરપંચ પછી આવે ની બરો લઈ લે.
તારું નામ દઈ દઈશું.
બીજું શું હાલે ઢોરમાં બીજું?
બસ શાંતિ હે.
એ
હો ઢોર બોર સડે બહાટી છે.
એમ ને તો સારું લે, તો વાંધો નહીં.
હા અને પાછા મેં કઈક વાત સાંભળી છે.
હા, શું ત્યાં વાત સાંભળી?
આ ઓલી દુકાને ફૂલફૂડીઓ લેવા ગયો ને તે કે પાછા એ લગ્ન કર્યા છે.
હા, અરે મારા ભાઈ, હું એવું કરું તને પૈસા વગરનું?
ના ના, ઓલી દુકાને ગયો, છોકરા વાતો કરતા હતા.
કહે જ નહીં કોઈ છોકરા.
તું સાચું તો બોલી જા.
ના ના હાલા, તને પૈસા કરું ભાઈ કરું, તું આખો તું ભેહું સારતો હોય, હું રખડતો હોય દૂધમાં, એટલે કઈ માના હામ એમાં થોડાક ખાવાના હોય.
ખા તારી માના આમ તું માના ખાવાના જ હોય ને.
ના ના.
પણ ઓલી દુકાને ગયો ને છોકરા કહેતા હતા કે પાછા એ લગ્ન કર્યા.
હા, શું? ના ના અલા, એ ખોટી વાત છે.
અરે સાચી જો છોકરા ખોટું ન બોલે.
તો એમાં કઈ રહ્યું તો તને હું વાંધો કઈ?
મોટા ભાઈ કઈ ફોન બોન આવ્યો હતો
ફોન હમણાં મોટા ભાઈ ક્યાં કરે કઈ?
નહીં? વરસાદ પાણી સારા થઈ ગયા, જવું હોય તો.
એ તો પછી ડોબા લઈને વયા જાય, બીજું હોય ઘર ભેતા થાય. અહીં બબે વર્ષ ત્યાં દુષ્કાળમાં થઈ.
પાછા તું ખોટું બોલે છે, તે લગ્ન કર્યા છે.
શું પણ હાલા હવે લગ્ન કર્યા હોય તો તને વાંધો હું?
તે સાચું પણ બોલી જા ને, મને કાંઈ વાંધો નથી.
તને શું વાંધો છે એમાં?
મને શું વાંધો?
તો પછી તારે પૈણવાનું છે.
તે પૈણવાનું જ હોય ને.
હા તો પૈણવાનું તો આ તારે મોટા ભાઈને કઈ વાત નહીં કરવાની.
મને બધી ખબર છે. તને એમ કે આ લો ગાંડો છે એટલે કાંઈ ખબર નથી એમ.
એવી વાત નહીં, તારે કઈ છે ને જો પૈણવું હોય ને તો આપણે મેં જી કર્યું હોય તારે.
એ તું બાયડી લઈ વસો એ ત્રી ડોબા તે વૈસા છે.
ના ના હવે
આપણે મોટા ભાઈ ગયા ગયા આપણે સારવાર તે કેટલા દીધા હતા?
હા, એ તો શોખ જેવા હતા.
ત્યાં ત્રી ગયા ક્યાં?
એ તો પછી કઈક મરી ન જાય, ખરવામાં આવી ગયા હોય પછી તો.
શું મરી જાય? શું ખરવામાં મરી ગયા? ઓલી બાયડી વાહે વાપરી નાખ્યા. એ વાલભાઈ બોલો બોલો. ત્રી ખાઈ ગયો. આ બાયડી વાહે ડોબા ડોબા. હા
હાલા એવું કાંઈ ન હોય મારો ભાઈ.
જો મોટા ભાઈને વાત નહીં કરું, મારું થઈ જવું જોઈએ.
હા, તારું થઈ જ જાય હે.
એમ નહીં, તું આ છે ક્યાં દેશનું?
હા, એ બધું બહારનું પાર્સિંગ છે.
હે
હા હા,
ઈ કે હતા
તું મજા કહીને જોતો ખરા.
હે બોલી બોલીમાં સમજે હે?
હા, એ હજી મારે 2 વર્ષ મેળે નથી આવ્યું
તો અમારા લીલ પૈણા છે એવું લાગે.
હજી, પણ તારી ઉંમર નાની છે ને, તારું ક્યાંક જડી જાય ભાઈ, મજા કરીને.
તો આ સાલી તો થયા હવે.
એક વાર તો ધોરું તો થઈ ગયું.
હવે એ બધી વાત જવા દો, એટલે તો કહું છું હવે લીલ પૈણામાં જવાવડાવું છે.
એ જી મેળે આવશે પરણાવશું, બાકી તું વાત ન કરતો કઈ,
જો મોટા ભાઈને કઈ વાત નહીં કરું,
નકર તારું થાવા નહીં દઉં.
પાકું ને?
હા, પાકું જ હોય ને,
તાર બાયડીને પૂછ્યું ને તે બેન બેન છે
એ પૂછેલ જ હોય, એ બધું છે. તું આવે એટલે જોજે ને ઝપાટો પછી.
એમ નહીં?
હા,
મોટા ભાઈ કઈ મિસકોલ બિસ્કોલ આવ્યો તો
એ હવે આપણે કઈ મિસકોલ નથી આવ્યો, પણ હવે આપણે વયા જઈ ત્યાં વરો સારું થઈ ગયું.
થઈ ગયું હે તો જાવું હે, પણ ઓલું ભૂલતો રહ્યો મારો ભાઈ,
હા હા હા, જવાય જ ને હવે. નો ભૂલું, તું મોટા ભાઈને આ વાત ન કરતો કઈ, નકર તને હું આખી જિંદગી વાંઢો રાખીશ.
એક વાત ન કરું. એવું હે?
હા, તો હાલ હવે જાય.
નહીં કરું. હાલ હાલો.
બેટા જાહલ, આજે કેટલો આનંદનો દિવસ, મારા પુત્રનો જન્મદિવસ. માતાના હૈયામાં હરખનો ભાર નથી. છલકાય આંસુ સહેના મારા પુત્ર કર્યા પ્રેમમાં, જનદાન કેરી સમૃદ્ધિ. આજ મારા ઘરમાં ચમકી રહ્યું છે કુળનો દીવો. આજ મારા ગામમાં આશીષ આપું મારા પુત્રને, વીર તમે જુગજુગ જીવો.
અરે જુગ જુગ જીવો મારા વીરા, બેન જાહલના તારા આશીર્વાદ છે.
વાહ બેટા જાહલ, ભાઈ પ્રત્યે આટલો ભાવ જોતા આજ મારી છાતી ગજગજ ખુલે છે.
અરે માં, મારા આપા કેમ ક્યાંય દેખાતા નથી?
બેટા જાહલ, તારા પિતાશ્રી તને ક્યાંથી ખબર હોય? તારા ભાવિ પતિ સાસવંતજી એની ચિંતામાં છે, કારણ કે સાસવંતજી રાના આંગણે ગુજરાતમાં મહેમાનગતિ માણવા ગયા છે અને એની ચિંતામાં ઘરના કોઈ ખૂણે મહાન વિચારે ચડ્યા છે.
અરે માં, એમાં વિચાર સાનો?
તને ક્યાંથી ખબર હોય જાહલ? કારણ કે આ તો રાજ રમતના સોગઠા કહેવાય. ક્યારે અને ક્યારે સમયે કોનું ઘર પકડે એનું કાંઈ નક્કી હોતું નથી. માટે તું ચિંતા ન કરીશ બેટા, તારા ભાઈના હરખેથી હાલડગા.
એ ઝૂલો ઝૂલો ને નાનેરા બાળ બાલુડા વીરા ઝૂલો ને,
લાડીલા વીર ઝૂલો ને
તમને ઝૂલાવે જાહલ બેન પારણીએ ઝૂલો ને.
ઝુલાવે જાહલ બેન, વીરા તમે ઝૂલો ને.
ઝૂલો ઝૂલો ને નાનેરા બાળ, બાલુડા વીરા ઝૂલો ને.
એ ઝૂલો ઝૂલો ને નાનેરા બાળ, વીરા તમે ઝૂલો ને.
તમને ઝૂલાવે તમારી માત, બાલુડા વીરા ઝૂલો ને.
એ તમને, એ તમને નિરખી આનંદ થાય મારા ભાઈનું હાલરડું વાલું. એ તમને ઝુલાવે નાનેરા બાળ, વીરા તમે ઝૂલો. બેટા જાહલ, તારી સહેલીઓ સાથે હરખેથી ભાઈના હાલરડા ગાજે.
ભલે માતાશ્રી.
હજી સુધી મારા આહિર ગીરમાં જાશે, હજી સુધી દેખાણા નહીં. ક્યારે આવશે મારા આહિર? ભાઈના હાલરડા ગાવ ત્યાં સુધીમાં હમણાં આહિર આવશે. હજી સુધી આવ્યા નહીં, માટે ભાઈના હરખેથી હાલરડા ગાવ.
હાલો હાલો.
એ તમને એ નિરખી આનંદ થાય મારા ભાઈનું હાલરડું વાલું. એ હુઈ જા મારા વીર, મારે ભરવા જવાની. અરે હુઈ જા મારા વીર, મારે ભરવા જવાની. એ તમને, એ તમને નિરખી આનંદ થાય મારા ભાઈનું હાલરડું વાલું. એ તમને લાલા એ લાલા, એ તમને એ નિરખી આનંદ થાય મારા ભાઈ નું રે આનંદ દૂર. આહિર, આજ મારા આહિર મને સાંભળે છે, પણ હજી સુધી આવ્યા નહીં આહિર.
એમાં સોરઠ અમારી જગ જૂની અને જૂનો જૂનો ગઢ ગિરનાર, એ પણ નાયો નહીં નામ કુંડ રેવતી. એને ગયો અવતાર. અરે આજ મારી આયરાણી વાટ જોતી હશે, ઘણો સમય થયો, તો ચાલ હવે નેસડા તરફ પ્રસ્થાન કરું. હા, તારો રે ભરોસો અમને ભારી, એ એવો ગરવો દાતાર, એ ગિરનારી રે બાવો, આ બાવો ગિરનારી.
એ તારા રે ભજનની લહેર લાગી દાદા, તારો રે ભરોસો મને બારી, એ એવો ગરબો દાતા, એ ગિરનારી બાબો ગિરનારી રે.
ઊંચો છે યાર એ ગરવો દાતાર, એ નીચે તારી દરગા વાલીડા. ઊંચો છે યાર એ ગરવો દાતાર, એ નીચે તારી દુર્ગા વાલીડા, એ વચમાં ભવહર ભારી, એ એવો ગરવો દાતાર. આ ગિરનારી રે બાવો, બાવો ગિરનારી.
લીલિયું ને બિલિયું તારી એ ધજાયું રે ભરૂકે દાતાર.
હાય રાણી હા.
લીલિયું ને બિલિયું તારી દાદી રે, એ ધજાયું ભરૂકે દાતાર, એ ધોળી રે ધજા પર જાવું વારી, એ એવો ગરવો દાતાર. એ ગિરનારી બાબો ગિરનારી. આ હીરા, આ હીરા.
આ બધા મહેમાનોને જોને માન અને અમે દલ ભરી દીધા જ નહીં, પણ આ મેળી નહીં જોને મસાન. એ બોલો હાથું હોરઠિયો ભણે.
એ
ભલે ખોજા બેરાજા ભલે, ખોજા બેરાજા ભલે.
આ ગરવો દેખીને ગાંડો થયો.
હાય રાણી હા, હાય રાણી હા.
એ પણ ગરબો દેખીને ગાંડો થયો રે આ. અને જ્ઞાની ગોરખનાથ એ પણ ઠઠડે એ ધૂણિયો નાઠાઠ. અરે રે આ તો પરબે નકલંક દેવીદાસના.
અઢારે ભાતની દાતાર દાતાર દાતાર, એ જ્યાં વનસ્પતિ બિરાજે. અઢારે એ ભાતની દાતાર જો ઉસ્તાદ,
આ
જ્યાં વનસ્પતિ એ ફૂલવાળી એ એવો કરવો કરવો એ એવો કરવો દાતાર, આ ગિરનારી રે બાવો બાવો ગિરનારી.
તારા રે ભજનની એ લેર લાગી, એ એવો ગરવો દાતા, એ ગિરનારી બાવો ગિરનારી રે.
હું તો થયા એ ગરવો દાતા,
દાદા
હું તો થયા એ ગરવો દાતા, એ તારી દરિયા વાલીડા, એ વચમાં ભવર ભારી, એ એવો ગરવો દાતાર, ગિરનારી રે બાવો બાવો ગિરનારી.
ભલે અશોકભાઈ, ભલે ભલે આયરાણી.
વેલનાથ ચરણે દાતાર. આ સાઉન્ડ એ બોલો રે રૂખડિયો દાતાર,
વેલનાથ ચરણે બાવો,
એ બોલો રે રૂખડિયો દાતાર, એ તારા રે ભજનની લહેર લાગી, એ બાબાજી તારા રે ભજનની લહેર લાગી, એ એવો ગરવો દાતાર, આ ગિરનારી રે બાબો, આ બાબો ગિરનારી, તારો રે ભરોસો મને ભારી, એવો ગરવો દાતાર હે ગિરનારી રે બાવો, બાવો ગિરનારી, બાવો ગિરનારી.
આહિર છે અત્યાધારીની ચિંતા ક્યાંથી હોય?
હાય રાણી,
સંકટ યુદ્ધના પેલે કોઠે પગ ધરાવે છે. આવા શુભ દિવસે આજ મને અશુભની આગાહી દેખાય છે આહિર.
હાય રાણી, આજે શંકાના વાદળથી આ સૂર્ય ઘેરાઈ ગયો છે. અશુભ અશુભની ચિંતાયું થયા કરે છે. એ વાતની મને ચિંતા થાય છે આય રાણી.
શું આહિર, આજ તમારી વાત મને બહુ વિચિત્ર લાગે છે.
આય રાણી, એ વાતે આજ મને વિચિત્ર બનાવ્યો છે. જે સમાચાર આવી રહ્યા છે ને આય રાણી,
તમે કેવા શું માંગો છો આહિર? તમારી
તો સાંભળ આય રાણી, જે સમાચાર આવી રહ્યા છે ને આય રાણી, એ સારા નહીં હો. આવો મને ભ્રમ થયા કરે છે.
શાનો ભ્રમ, શાનો વિચાર આહિર, મને કાંઈ સમજાતું નથી.
વિચાર તો એવો જ આય રાણી કે જુનાળાનો ધણી, જુનાળાનો રાડિયાસ દગાનો ભોગ તો નહીં બન્યો હોય. નહીં નહીં આય રાણી, આવી શંકાયું મને અથડાયા કરે છે.
નહીં આહિર, આ તો તમારો ભ્રમ છે.
સદાના માટે ઘેરી ઊંઘમાં દેહના દુશ્મન સુધી મૂકી આવ્યો છું. મહારાજ, આપના દ્વાર પર ઊભો છું.
કોણ જસવંત, આવો આવો બાપ જુનાળાના ધણી આવો.
જય મુરલીધર.
જય મુરલીધર બેન.
હા, આડીદર બોડીદર ગામ.
હા બેન, આજ આડીદર બોડીદર ગામ છે, પણ તમે?
હું જુનાગઢથી આવું છું. મારું નામ વાલબાઈ.
શું વાલબાઈ?
હા.
અને અહીં સુધી આવવાનું કારણ?
અહીં સુધી આવવાનું કારણ એ કે આ જુનાગઢનો ધણી રા નવઘણ આજ આહિરનો આશરો માંગે છે.
વાહ વાલબાઈ, આ તો અમારા આંગણે સોનાનો સૂરજ, જુનાગઢનો ધણી અમારો મહેમાન બન્યો. આયો મારો બાપ, આજ જુનાગઢનો ધણી આયો.
જલ્દી નવઘણને બચાવી લ્યો, કારણ કે ગુજરાતનું સૈન્ય મારી પાછળ પડ્યું. નવઘણને ક્યાંક ને ક્યાંક છુપાવી દો.
અરે વાર છે વાર, વાર છે વાર, વાર છે વાર. મારા કુંવરને શોધવા માટે મૂળરાજને બીજો અવતાર લેવો પડે. અરે ઘરબાર મિલકત ભલે લૂંટે, આચળ મુજ મારા કામ પર ફના થઈ જશું ફકીરી આજ નવઘણ કેરા નામ પર.
અરે
અરે તાકાત નથી શત્રુની, ઈ જાણી શકે અમારા ભેદને.
હા આઈ રાણી,
નવઘણ કેરા નામ પર કુરબાન કરું આહિર કોમને.
અરે ધન્ય છે આઈ રાણી, તારા આવા શબ્દોથી આજે મારી છાતી ગદગદ ફૂલાય છે. માટે જલ્દી જાઓ, રાના વંશ અને જસવંતને એવી જગ્યાએ છુપાવી દ્યો. અરે સોલંકીની દેન નથી.
કેવી વાત કરો છો આહિર?
હા આઈ રાણી, સોલંકીની દેન નથી કે બોદરના ઘરમાંથી તેને પકડી શકે. માટે તમે જલ્દી જાઓ, હું અહીં બાયણે જ ઊભો છું.
આહિર, તમે વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખજો આહિરાણીના બોલ પર. કુરબાન કરીશ મારી જિંદગી નવઘણ કેરા નામ પર.
અરે આજ મારો દીકરો કેટલો ભાગ્યશાળી ગણાય, કારણ કે તેના જન્મ દિવસે આજ ધરતીનો ધણી મારે આંગણે હાજર થયો છે.
ક્યાં છે ધરતીનો ધણી?
ઓહો, કોણ પાટણ પતિ મૂળરાજ સોલંકી, તમે અહીં સુધી? સમજ્યો કે તમે દામોરજીના દર્શને પધાર્યા છો, એટલે મારા મોઢામાંથી શબ્દ સરી પડ્યા કે ધરતીનો ધણી મારે આંગણે અહીં હાજર થયો છે.
અરે ચાલાકી રેવા દે દેવાયત, અરે ચાલાકી રેવા દે કહે કે નવઘણ અહીંયા આવ્યો છે કે નહીં?
અરે મહારાજ, તમે વિચાર તો કરો, ક્યાં મારું આડીદર બોડીદર ગામ અને ક્યાંનો હું ગરીબ માણસ. નવઘણના પગલા મારા ઘરમાં ન હોય મહારાજ, એ તો જુનાગઢમાં હોય.
અરે ચાલાકી રેવા દે અને સીધી રીતે બતાવ કે નવઘણ અહીંયા આવ્યો છે કે નહીં.
અરે પ્રભુ, અરે પ્રભુ, અરે પ્રભુ, આજ પાટણ પટ્ટી મુરાજ એક એવા નાના બાળકને કચડવા માંગે છે. અરે પાટણ તણો ભૂપાળ આવી કુર્તા ધારણ કરે સત્ય નીતિ આવા નીચ કામ કરે, પાછો વળી જા મુરરાજ, આમાં કીર્તિ તારી લજવાય છે.
અરે સુબેદાર,
હાથે ધરી છે તલવાર, અરે હાથે ધરી છે તલવાર, કેડે બાંધી કટાર, આવા કાર્યથી લજવાય છે.
અરે દેવાયત, તારી સોનેરી તક તારા હાથથી ના ગુમાવ. માટે સુબેદાર, આ દેવાયતને કેદ કરો.
અરે ખુશીથી કેદ કરજો, ખુશીથી કેદ કરજો, પણ એટલું યાદ રાખજો, અરે સીતમના હથિયાર સામે આ ડાંગ દેવાયત બોદરની હશે. જ્યાં સુધી દેવાયતના ખોલિયામાં પ્રાણ છે, રાનો વાળ પણ વાંકો નહીં થઈ શકાય.
ના ના, મારા પતિ પર આવું જુલ્મ ન કરો. તમારી પાસે દયાની ભીખ માંગુ છું નાથ,
અરે સબુરાય રાણી, આવા શત્રુ પાસે દયા માગી આજ બોદર કુળને કલંક ના લગાડો. અરે મર્દ બચા કદી આવા દુઃખથી ડરતા નથી. પડે તારા પતિ પર વ્રજના પ્રહારો અરે કાંઈ એ અસર કરવાના નથી. માટે તમારે દયા માગવી હોય તો મારા કાળિયા ઠાકર પાસે માગો. આવા શત્રુ પાસે દયા માગી બોદર કુળને કલંક ના લગાડો આયરણી.
અરે સુબેદાર, તેમનું ખોરડે ખોરડું ખૂંદી નાખો.
કારણ કે નવઘણ આયા છે જ નહીં, માટે પાછા ચાલ્યા જાઓ.
અરે મહારાજ, ખૂણે ખૂણો તપાસ્યો, પરંતુ નવઘણ અહીંયા છે નહીં.
અરે તો છોડી મૂકો તે દેવાયતને. અરે દેવાયત, જો મને જાણ થઈ કે રાના વંશને તે આશરો આપ્યો છે તો તારા ધડ ઉપર મસ્તક સલામત નથી.
આહિર, આ બધું શું થઈ રહ્યું છે મને કાંઈ સમજાતું નથી આહિર.
અરે આયરાણી, આજ પ્રભુ પર વિશ્વાસ રાખો. જે મારો કાળિયા ઠાકર દ્વારકા વાળો કરશે તે ખરું જ કરશે. પણ
ભલે આહિર, પણ આહિર, પાચાભાઈના આલાભાઈના કઈ સમાચાર છે નહીં?
મને આયરાણી બે ભાઈની બહુ ચિંતા થાય છે.
વાડીએ એમ ખેમ તો છે ને?
વાડીએ નહીં, પણ જ્યારે આપણે વરસાદના વાયરા બહુ વાયા
હા હા
ત્યારે ગીરમાં ભેંસું સરવા આપણે મોકલેલા હતા.
હા હા,
હવે વરસાદ આપણે અહીંયા ઘણો થઈ ગયો છે, માટે મને એવું લાગે છે કે સામેથી આવતા જ દેખાય છે.
એમ.
હાલો ઉસ્તાદ.
આપણે લોઠિયા ગામથી પીઠાભાઈ ચુડાસમા આય રાણીને આયરના પાત્ર ઉપર 100 રૂપિયા બક્ષિસ આપે છે.